પાલનપુરમાં દબાણ હટાવ કામગીરી સમયે થયો પથ્થરમારો. પાલનપુર ડોક્ટર હાઉસ પાસે દબાણ હટાવવા સમયે બબાલ. દબાણ દૂર કરવા જતા સમયે જેસીબી ઉપર પથ્થરમારો થયો. પોલીસ અને પાલિકાના અધિકારીઓ સાથે પણ ઘર્ષણ થયું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે 30 ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા. પાલનપુરમાં દબાણ હટાવ સમયે પથ્થરમારાની ઘટના બનવા પામી છે. પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી છે. પાલનપુર ડોક્ટર હાઉસ પાસે જ્યારે દબાણ હટાવવામાં આવી રહ્યું હતું એ સમયે પથ્થરમારો થયો. દબાણ દૂર કરવા જતા સમયે લોકોએ જેસીબી પર પથ્થરમારો કર્યો હતો. પોલીસ અને પાલિકાના અધિકારીઓ સાથે પણ ઘર્ષણ થયું હતું. પોલીસની ટીમ સાથે પાલિકાના અધિકારીઓ પહોંચ્યા હતા અને જેસીબી પર કેટલાક લોકો ચડી ચૂક્યા હતા. સાથે જ જેસીબી મશીન ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અંતે 30 ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા છે. પાલનપુરમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું. દબાણ હટાવની કામગીરી માટે પાલિકાના કર્મચારીઓ પહોંચ્યા હતા, સાથે પોલીસ પણ હતી. એ સમયે ઘર્ષણ સર્જાયું હતું. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રતન સાંગિયા. રતન, કેટલા લોકો હતા, કયા કારણોસર ઘર્ષણ પર ઉતર્યા હતા, અત્યારની સ્થિતિ શું છે અને કેટલા દબાણો તોડી પડાયા?
ચોક્કસથી વાત કરીએ, જે પાલનપુરના જે ડોક્ટર હાઉસની પાછળના જે રેલવેની હદની અંદર અડચણરૂપ લગભગ 30થી વધુ ઝૂંપડાઓ હતા. એ ઝૂંપડા અવારનવાર અગાઉ બી નગરપાલિકા તરફથી વહીવટીતંત્રને નોટિસો આપવામાં આવેલી હતી અને આ દૂર કરવા સ્વૈચ્છિક તો ના કરતા છતાં આજે જેસીબી દ્વારા લઈને તે આવ્યા અને સ્થાનિક લોકો સાથે નગરપાલિકા ટીમ અથવા પોલીસ સાથે સંઘર્ષ બી થયું હતું. તેને લઈને અફરાતફરીનો માહોલ થયો હતો અને લોકોએ, સ્થાનિક લોકોએ પથ્થર બી મારેલો હતો. તે પથ્થરને લઈને જે જેસીબીના કાચ બી ફૂટી ગયા, તેને લઈને પોલીસને હાલ તો મામલો ઠાલે પડ્યો છે. પણ એને અત્યારે એ રસ્તો જેથી જ ઝૂંપડા બુલડોઝરથી અત્યારે પૂરેપૂરી માર્ગ જે ઝૂંપડા એ પાલિકા દ્વારા સફાઈ કરવામાં આવે છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.